વાવ વિધાનસભાની ચૂંટણીની તૈયારીઓ ચાલુ કરી દેવામાં આવી. ભારતીય જનતા પાર્ટી વાવ વિધાનસભાની બેઠક આભાર દર્શન કાર્યક્રમ ભાભર ખાતે યોજવામાં આવ્યો હતો. આગામી વિધાનસભા ચૂંટણીની પૂર્વ તૈયારીઓના અનુસંધાનમાં આજરોજ તારીખ 18/7/2024ના દિવસે ભાભર ખાતે વાવ રોડ પર આવેલ રઘુવંશી સમાજની વાડી ખાતે બેઠક આભાર દર્શન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં પ્રદેશ ઉપાધ્યક્ષ, જિલ્લા પ્રભારી જયંતિભાઈ કવાડિયા, બનાસકાંઠા જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, જિલ્લાના મહામંત્રીઓ કનુભાઈ વ્યાસ, સંજયભાઈ બ્રહ્મભટ્ટ, સયાનસિંહભાઈ પ્રજાપતિ, વાવરાણા ગજેન્દ્રસિંહ, પાલિકા પૂર્વ પ્રમુખ હરિભાઈ આચાર્ય, વાઇસ ચેરમેન પીરાજી ઠાકોર, તંત્રી કરશનજી ઠાકોર, ભાભર શહેર મંડળ, ભાભર તાલુકા મંડળ, સુઈગામ તાલુકા મંડળ, વાવ તાલુકા મંડળ સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમને દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા આવનાર સમયમાં વાવ વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે, ત્યારે દરેક કાર્યકરો ભાઈચારાની ભાવના રાખીને ખભેથી ખભો મિલાવીને કામે લાગી જવા માટે જણાવ્યું હતું. તેમજ આવનાર સમયમાં વાવ વિધાનસભાની ચૂંટણી યોજાનાર છે, તો દરેક કાર્યકરોએ કોઈની વાતોમાં આવ્યા વિના વેરઝેર ભૂલીને બધા કાર્યકરો, આગેવાનો ને ભારતીય જનતા પાર્ટીને મજબૂત બનાવવા માટે કામે લાગી જવા આહવાન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વાવ વિધાનસભા વિસ્તાર, વાવ, સુઈગામ, ભાભર તાલુકાના આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.